નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, આજે આપણે મિશન બિન સચિવાલય ક્લાર્ક અંતર્ગત કોમ્પ્યુટરને લગતા મહત્વના MCQ એટલે કે મહત્વના પ્રશ્નો જોઈશું. અને હા મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો હવે, અને હા મિત્રો, ગુજરાતના સાંસ્કૃતિક વારસાના લગતા બીજા વિડીયો પાર્ટ 10થી 12 જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા કોમ્પ્યુટરને લગતા ક્વેશ્ચન. ખાલી જગ્યા એ આપેલી ચોક્કસ કિંમતોનું ચિત્રાત્મક આલેખન છે. તો ચોક્કસ કિંમતોનું ચિત્રાંકન આલેખન એ ચાર્ટ છે. કયું છે? ચાર્ટ. એક્સેલમાં ચાર્ટ બનાવવા માટેનો વિકલ્પ કયા મેનુમાંથી મળે છે? તો ચાર્ટ બનાવવા માટેનો વિકલ્પ એક્સેલમાં ઇન્સર્ટ મેનુમાંથી મળે છે. એક્સેલમાં ચાર્ટ વિઝાર્ડના ચાર સ્ટેપ પૈકી પ્રથમ સ્ટેપ ખાલી જગ્યા છે. તો ચાર્ટ વિઝાર્ડના ચાર સ્ટેપ પૈકી પ્રથમ સ્ટેપ ચાર્ટ ટાઈપ, કયા ટાઈપનો તમે ચાર્ટ બનાવવા માંગો છો તો એ પ્રથમ સ્ટેપ છે. એક્સેલમાં ચાર્ટ વિઝાર્ડના ચાર સ્ટેપ પૈકી બીજું સ્ટેપ ખાલી જગ્યા છે. તો બીજું સ્ટેપ ચાર્ટ સોર્સ ડેટા, બીજું સ્ટેપ છે ચાર્ટ સોર્સ ડેટા. એક્સેલમાં ચાર્ટ વિઝાર્ડના ચાર સ્ટેપ પૈકી ત્રીજું સ્ટેપ ખાલી જગ્યા છે. ત્રીજું સ્ટેપ છે ચાર્ટ ઓપ્શન. કયું છે? ત્રીજું સ્ટેપ છે ચાર્ટ ઓપ્શન. નેક્સ્ટ, એક્સેલમાં ચાર્ટ વિઝાર્ડના ચાર સ્ટેપ પૈકી ચોથું સ્ટેપ ખાલી જગ્યા છે. તો ચોથું સ્ટેપ છે ચાર્ટ લોકેશન. કયું છે? Chart location. હવે નેક્સ્ટ, નીચેનામાંથી કયો એક્સેલમાં મળતા ચાર્ટનો પ્રકાર છે? નીચેનામાંથી કયો એક્સેલમાં મળતા ચાર્ટનો પ્રકાર છે? તો કોલમ, લાઇન, પાઈ. તો આ ત્રણેય પ્રકાર એ ચાર્ટના પ્રકાર છે. કોલમ, લાઇન અને પાઈ એ ત્રણેય પ્રકાર એ ચાર્ટના પ્રકાર છે. નેક્સ્ટ, ખાલી જગ્યા ચાર્ટ માત્ર એક જ ડેટા સિરીઝના આધારે તૈયાર કરી શકાય છે. તો લાઇન ચાર્ટ છે, જે લાઇન ચાર્ટ બનાવવામાં આવે છે તેમાં ફક્ત એક જ ડેટા સિરીઝના આધારે તે આપણે તૈયાર કરી શકીએ છીએ. નેક્સ્ટ, આલેખમાં ડેટા શ્રેણીનું નામ, કેટેગરી નામ, કિંમત અને ટકાવારી દર્શાવવા ચાર્ટ ઓપ્શનના કયા ટેબ પર ક્લિક કરશો? તો શ્રેણીનું નામ, કેટેગરીનું નામ, કિંમત અને ટકાવારી દર્શાવવા ચાર્ટ ઓપ્શનના કયા ટેબ પર ક્લિક કરશો? તો ડેટા લેબલ્સ પર ક્લિક કરીશું. નેક્સ્ટ, ડેટા રેન્જ તથા સિરીઝ વિકલ્પ ચાર્ટ વિઝાર્ડના ખાલી જગ્યા ચરણમાંથી મળે છે. ડેટા રેન્જ તથા સિરીઝ વિકલ્પ ચાર્ટ વિઝાર્ડના બીજા ચરણમાંથી મળે છે. નેક્સ્ટ, ટાઇટલ, લિજેન્ડ વગેરે વિકલ્પ ચાર્ટ વિઝાર્ડના ખાલી જગ્યા ચરણમાંથી મળે છે. ટાઇટલ, લિજેન્ડ વગેરે વિકલ્પ ચાર્ટ વિઝાર્ડના ત્રીજા ચરણમાંથી મળે છે. નેક્સ્ટ, એક્સેલમાં છેલ્લા કોલમનું નામ ખાલી જગ્યા છે. એક્સેલમાં છેલ્લા કોલમનું નામ આજે રોમન લિપિમાં આપવામાં આવેલું છે, એટલે કે આઈવી જે કોઈ એક્સેલમાં છેલ્લા કોલમનું નામ આ ટાઈપનું કહેવાય છે. એક્સેલમાં ખાલી જગ્યા પ્રકારના ચાર્ટ હોય છે. એક્સેલમાં 16 પ્રકારના ચાર્ટ હોય છે. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે. કેટલા પ્રકારના ચાર્ટ હોય છે? 16 પ્રકારના ચાર્ટ. અને આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, એક્સેલમાં છેલ્લા કોલમનું નામ ખાલી જગ્યા છે. એક્સેલમાં 16 પ્રકારના ચાર્ટ હોય છે.
એક્સેલમાં કોઈ રોને ફ્રીઝ કરવા માટેનું ઓપ્શન ખાલી જગ્યા મેનુમાં રહેલું છે. કોઈ રોને ફ્રીઝ કરવાનું ઓપ્શન વિન્ડો મેનુમાં રહેલું છે. એક્સેલમાં કોઈ રોને ફ્રીઝ કરવાનું માટેનું ઓપ્શન વિન્ડો મેનુમાં રહેલું છે. નેક્સ્ટ, ફોર્મેટ મેનુ ઓપન કરવા માટે કીબોર્ડની મદદથી ખાલી જગ્યા ઉપયોગમાં આવે છે. Alt plus F plus 0 O દબાવવાથી 0 કીબોર્ડની મદદથી તે ફોર્મેટ મેનુ ઓપન થાય છે. નેક્સ્ટ, એક્સેલમાં કોઈ ગાણિતિક પ્રક્રિયા કરતી વખતે નિર્ણયાત્મક સ્થિતિમાં કયા ફંક્શનનો ઉપયોગ કરવામાં આવે છે? તો નિર્ણયાત્મક સ્થિતિમાં ગાણિતિક પ્રક્રિયા વખતે if ઓપ્શનનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, સામાન્ય રીતે એક્સેલમાં એક સેલની લંબાઈ કેટલી હોય છે? એક્સેલમાં સામાન્ય રીતે એક સેલની લંબાઈ 8.83 હોય છે. એક્સેલમાં શીટનું નામ બદલવા કયા ઓપ્શનનો ઉપયોગ થાય છે? શીટનું નામ બદલવું હોય તો રીનેમ ઓપ્શનનો ઉપયોગ થાય છે. એક્સેલમાં ચોક્કસ પ્રકારના ડેટા પ્રોટેક્ટ કરવા કયા ઓપ્શનનો ઉપયોગ થાય છે? ચોક્કસ પ્રકારના ડેટા પ્રોટેક્ટ કરવા પ્રોટેક્શન ઓપ્શનનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ, એક્સેલમાં ગાણિતિક પ્રક્રિયાઓની ફોર્મ્યુલા સંપૂર્ણપણે દૂર થાય તે માટે કયો કમાન્ડ વપરાય છે? ગાણિતિક પ્રક્રિયાઓની ફોર્મ્યુલા સંપૂર્ણપણે દૂર થાય તે માટે ક્લિયર ઓપ્શનનો ઉપયોગ કરવામાં આવે છે. વર્કબુક એટલે ખાલી જગ્યાનો સમૂહ. વર્કબુક એટલે શીટનો સમૂહ. ટોટલ શીટોનો જે સમૂહ હોય તેને વર્કબુક કહેવામાં આવે છે. હવે નેક્સ્ટ એમએસ વર્ડને લગતા પ્રશ્નો જોઈશું. એમએસ વર્ડના શરૂઆતના સ્ક્રીનની સૌથી ઉપર એક હોરિઝોન્ટલ બાર જોવા મળે છે, તે કયો બાર છે? તો તેને ટાઇટલ બાર કહેવામાં આવે છે. તો શરૂઆતમાં ઉપરના જે સ્ક્રીન પર જો જોવા મળે છે તેને ટાઇટલ બાર કહેવામાં આવે છે. એમએસ વર્ડ એ કયા સોફ્ટવેરનો એક ભાગ છે? એમએસ વર્ડ એ એમએસ ઓફિસનો એક ભાગ જ છે. એમએસ વર્ડમાં બધા જ મેનુ કયા ભાગમાં આવેલા હોય છે? એમએસ વર્ડમાં બધા જ મેનુ મેનુ બારમાં આવેલા હોય છે. કયા ભાગમાં? મેનુ બારમાં આવેલા હોય છે. એમએસ વર્ડમાં કંટ્રોલ બટન મેક્ઝિમાઇઝ, મિનિમાઇઝ અને ક્લોઝના કેટલા સેટ આપેલા હોય છે? એક સેટ આપેલા હોય છે. એમએસ વર્ડમાં ફાઇલ સંબંધિત તમામ પ્રક્રિયાએ કરવાના કમાન્ડ્સ કયા મેનુમાં હોય છે? ફાઇલ સંબંધિત તમામ પ્રક્રિયાઓ કરવા ફાઇલ મેનુમાં હોય છે. નેક્સ્ટ, એમએસ વર્ડમાં ટેબલમાં રહેલી આડી હરોળને શું કહેવાય છે? આડી હરોળને રો કહેવામાં આવે છે, ઊભી હરોળને કોલમ કહેવામાં આવે છે. એમએસ વર્ડમાં ટેબલમાં રહેલી ઊભી હરોળને શું કહેવામાં આવે છે? ઊભી હરોળને કોલમ કહેવામાં આવે છે. એમએસ વર્ડના શરૂઆતના સ્ક્રીન ભાગ નીચેના પૈકી શું હોતું નથી? શરૂઆતના ભાગ નીચેના પૈકી શું હોતું નથી? Task bar, status bar, menu bar, scroll bar. તો ટાસ્ક બાર હોતું નથી. એમએસ વર્ડમાં નવી ફાઇલ ખોલવા માટે કઈ શોર્ટકટ કી હોય છે? Control+N. MS વર્ડમાં નવી ફાઇલ ખોલવા માટે Ctrl+N, એટલે કે નવી ફાઇલ ખુલી જાય. ટેક્સ્ટને ફોર્મેટ કરવાના જુદા જુદા શોર્ટકટ બટન કયા બારમાં જોવા મળે છે? તો ફોર્મેટ બારમાં જોવા મળે છે.
ફાઇલને સંગ્રહ સેવ કરવાની શોર્ટકટ કી કઈ છે? સંગ્રહ સેવ કરવા માટે Ctrl+S એ શોર્ટકટ કી છે. રૂલરમાં ટેબ કેટલા પ્રકારના આપી શકાય છે? રૂલરમાં ટેબ 5 પ્રકારના આપી શકાય છે. નેક્સ્ટ, ડોક્યુમેન્ટમાં હેડર અને ફૂટર કયા મોડમાં જોવા મળે છે? તો ડોક્યુમેન્ટમાં હેડર અને ફૂટર પ્રિન્ટ લેઆઉટમાં જોવા મળે છે. હેડર એન્ડ ફૂટરમાં ડોક્યુમેન્ટ કેટલા ભાગમાં વહેંચાય છે? હેડર એન્ડ ફૂટરમાં ડોક્યુમેન્ટ 6 ભાગમાં વહેંચાય છે. એમએસ વર્ડમાં ના સ્ક્રીન દેખાતી ફાઇલ કેટલા ટકા સુધી ઝૂમ કરી શકાય છે? તો 10થી 500% સુધી ફાઇલને ઝૂમ કરી શકાય છે દેખાતી સ્ક્રીનને. ઓટો ટેક્સ્ટ માટે કઈ શોર્ટ કી વપરાય છે? ઓટો ટેક્સ્ટ માટે Alt+F3 short key વપરાય છે. હાઇપરલિંક વિકલ્પનો ઉપયોગ મોટે ભાગે ક્યાં વધુ જોવા મળે છે? તો વેબ પેજમાં હાઇપરલિંકનો ઉપયોગ મોટે ભાગે જોવા મળે છે વેબ પેજમાં. ચાલુ પેરેગ્રાફનો પ્રથમ અક્ષર ડ્રોપ કેપિટલ આપવા માટે કયો કમાન્ડ વપરાય છે? ડ્રોપેડ કેપિટલ આપવા કયો કમાન્ડ વપરાય છે? ચાલુ પેરેગ્રાફ ડ્રોપ કેપ કમાન્ડનો આપવામાં આવે છે. નેક્સ્ટ, ડોક્યુમેન્ટને પ્રોટેક્ટ કરવા માટેનો કમાન્ડ કયા મેનુમાં હોય છે? ડોક્યુમેન્ટને પ્રોટેક્ટ કરવા માટેનો કમાન્ડ ટૂલ્સમાં હોય છે. નેક્સ્ટ, કયા કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટમાં ચોક્કસ પેરેગ્રાફ, શબ્દ, અક્ષર, પેજ તથા લાઇન વગેરેની સંખ્યા જાણી શકાય છે? તો વર્ડ કાઉન્ટ કમાન્ડથી આ બધી માહિતી જાણી શકાય છે. મેક્રો રન કરવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે? Alt+F8 shortcut કીનો ઉપયોગ થાય છે. ઓટો સેવ વિકલ્પમાં વધુમાં વધુ કેટલી મિનિટનો સમય આપી શકે છે? કે કોઈ પણ તમે કામ કરતા હોય કોમ્પ્યુટર ઉપર, એને ઓટો સેવ કરવા માટે, એટલે કે કોઈ બી કોમ્પ્યુટર બંધ થઈ જાય, અચાનક લાઇટ જાય, ગમે તે જાય, તો ટૂંકમાં ઓટો સેવ થઈ જાય એના માટે વધુમાં વધુ 120 મિનિટનો સમય આપી શકાય છે. ડોક્યુમેન્ટમાં રહેલા ટેબલમાંના બે કે તેથી વધુ સેલને ભેગા કરવા માટે કયો કમાન્ડ વપરાય છે? ભેગા કરવા માટે મર્જ સેલનો ઉપયોગ કરવામાં આવે છે. ટેબલના અલગ અલગ ભાગ પાડવા માટે કયો કમાન્ડ વપરાય છે? તો સ્પ્લિટ ટેબલ. ટેબલને અલગ અલગ પાડવા માટે કયો કમાન્ડ વપરાય છે? સ્પ્લિટ ટેબલ કમાન્ડ વપરાય છે. વર્ડ એપ્લિકેશનમાં ટેબલ મેનુમાં ફોર્મ્યુલા ખાલી જગ્યા ચિહ્નથી શરૂ થાય છે. આ ત્રણ ચિહ્નો આપેલા છે, પણ એમાંથી એક પણ નહીં એ જવાબ આવે. વર્ડ એપ્લિકેશનમાં અલગ અલગ શેપથી લખાતા શબ્દો ખાલી જગ્યા ઓપ્શનથી લખાય છે. તો વર્ડ એપ્લિકેશનમાં અલગ અલગ શેપથી લખાતા શબ્દો વર્ડ આર્ટ ઓપ્શનથી ઓળખાય છે, વર્ડ આર્ટ.
એમએસ વર્ડમાં ફોન્ટની ડિફોલ્ટ સાઇઝ ખાલી જગ્યા હોય છે. ફોન્ટની ડિફોલ્ટ સાઇઝ 11 હોય છે. ડિફોલ્ટ સાઇઝ એટલે ઓટોમેટિકલી જે ડિફોલ્ટ સાઇઝ આવે એમએસ વર્ડમાં ફોન્ટની એ 11 હોય છે. એમએસ વર્ડમાં ટેબલ મેનુમાંના કન્વર્ટ ઓપ્શનમાં ખાલી જગ્યા વિકલ્પ છે. કન્વર્ટ ઓપ્શનમાં 4 નંબરનો વિકલ્પ છે, એટલે કે સી, ચાર વિકલ્પ છે. કન્વર્ટ ઓપ્શનમાં ચાર વિકલ્પ છે. એમએસ વર્ડની ફાઇલમાં કેટલા પેજ, કેટલા પેરેગ્રાફ, કેટલી લાઇન અને કેટલા શબ્દો છે તે જાણવા માટે ખાલી જગ્યા મેનુમાં ઓપ્શન છે. ટૂલ્સ મેનુમાં ઓપ્શન છે. એમએસ વર્ડમાં મેક્રોનો અમલ કરવા ખાલી જગ્યા શોર્ટકટ કીનો ઉપયોગ થાય છે. મેક્રોનો અમલ કરવા Alt+8, Alt+F8 shortcut કીનો ઉપયોગ થાય છે. તો મિત્રો, આ હતા આપણા આજના કોમ્પ્યુટરના ક્વેશ્ચન. બીજા નવા વીડિયો સાથે ફરીથી મળીશું. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો, હવે નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.